ભગુસંગ વાઘેલા મારું નામ છે અને હું તો એટલું કહેવા માગું છું કે આ સ્ટેજ સુધી અહીં પહોંચી શકું એમ નહોતો, પણ અમારા વિક્રમભાઈ પંચાલને જોરદાર તાળીએથી વધાવી લેજો સાહેબ. અને બીજું હું કહું છું કે વિમાનમાં બેસવાનું કોઈ દિવસ મેં વિચાર્યું નહોતું અને આજે મને આ બધા સાથે મળીને વિમાન ઉપર લઈ જાય છે બેહવા, તે ખૂબ ખૂબ આભાર.
તમારા પરિવારને કીધું હતું કે હું વિમાનમાં જવાનો?
હા, મેં ઘરે કીધું તું.
ઘરવાળા કહેતા માને છે કે વિમાનમાં બેસે એવું?
ઘરવાળા તો કોઈ વિચારતા નતા એવું કે તમે શેના આ વિમાનમાં બેસી ગો.
તમે વિચાર કરો મિત્રો કે હજી આમનું જોઈનિંગ કરી લગભગ પંદર દિવસ થયા છે. પંદર દિવસની અંદર બાય પ્લેન વિનર મિત્રો, એવી સિસ્ટમ મિત્રો મજબૂત બનાવો. ગેરંટી આપું સર, જેમિંગ સર હવે માર્કેટમાં ઉતરવાના છે શોર્ટ સમયની અંદર. ગેરંટી આપો, આજે કંપનીના ચાર મહિના થયા છે તો આપણે પહેલા દિવસે કહેવાના આ ઓફરની પાંત્રીસ લોકોને લઈ જઈએ, પણ બીજી ઓફરની અંદર લગભગ આપણે પાંચસો થી વધારે લઈ જઈશું. ગેરંટી આપું મિત્રો, પાંચસો.